શું કરવાનું? છાપરું કાળું કરવાનું. હાલો, દક્ષાબાને છે ને કલરવાળા કરી નાખવાના. થોડોક સોનલબેન છે ને મોઢાઈ લપેડા મારી દેજો, ભૂલતા નહીં.
લપેટા પ્રોગ્રામ.
હા, લપેટા પ્રોગ્રામ છે આજે, મોટા પાયા ઉપર લપેટા પ્રોગ્રામ. દક્ષાબાનો લપેટા પ્રોગ્રામ. દાંત તો કાઢો,
લપેટા પ્રોગ્રામ.
કયો હરખાય દક્ષા?
દક્ષા હિંમત આવી માં
હિંમત હિંમત હૈરમાં લપેડા કરી નાખ.
લપેટા કરીમાં થોડા આવી ગઈ છે, ભલે ચપટું પૂરી પેટમાં ધરી ગઈ માં આવ્યું જોયા મકામાં આવે વાત લપેટા કઈમાં
માંડ ધોરાજી આવ્યું હે. દક્ષા લપેડા કરી નાખ. કઈરમાં નહીં, લપેડા કઈર એમ.
લપાટો કઈ
હા, કાળા વાળ કરે ને તો દક્ષાને કોઈ ઓળખે નહીં.
આ ધોરાજી ગયા પેલા કરવાની જરૂર હતી,
કાલે કઈ તો હું ગઈ હતી કાલે, મને લઈ ગયા હતા.
એ તો અમે જોયું.
જો સોનલબેન સ્પેશિયલ આવી ગયા છે લપેડા પ્રોગ્રામમાં હાજરી આપવા. હા હા, પલાડો એ હો. જો મારે છે ને આ બધા મમ્મી ઘડી થઈ કે જલ્પાબેન, ઘડી થઈ કે દીદી, લપેડા કાર્યક્રમના બધા મહાનુભાવો. કા ચલો, to be continue with our લપેડા programme.
લપેટા પ્રોગ્રામ.
લપેડા પ્રોગ્રામ. દક્ષા હિંમત નો હારતી લપેડા કરવામાં,
દક્ષા દક્ષા હિંમત ના હતી. તકલીફ ભલે ગમે એ થાય,
તકદીરમાં ભલે ગમે એ હોય,
તકલીફમાં ભલે ગમે એ હોય.
હવે તો બ્લેક બ્લેક હેર જ દેખાય તકદીરમાં.
હા પણ લપેડા કરી નાખજે.
હવે તકદીરમાં બ્લેક હેર જ દેખાય, બીજું શું દેખાય?
સાચી વાત છે બેન.
સાચી વાત છે બેન, મારા દુઃખના દાડા તૂટી પડ્યા છે નકરા. બેન
જોજો,
હું હાવ દુખીને ડારિયા થઈ ગઈશ બેન.
દૂર છે ને, નકર તો
કા કા બેન જાવું છે હવે ધોરાજી?
અને જાય જાય હું બેન હજી એકવાર.
હા, હજી એકવાર લપેડા કરીને જવાનું છે.
હા હા, મને લઈ ગયા
હાલો, અમારા દક્ષાબાના નવા લુકમાં મળીએ હવે. કન્ટિન્યુ બન્યા રહેજો અમારા લપેડા પ્રોગ્રામમાં.
લપેટા પ્રોગ્રામ અમાર લપેટા
લપેટા લપેટા લપેટા પ્રોગ્રામમાં.
લપેટા પ્રોગ્રામમાં એકવાર હજી મારે એક વાર
વાહ ભાઈ વાહ. ઓળખો હો તમે પછી કાળો કલર કર્યા પછી તમે? હે
હું કઈ બધાનો
તમને બધા ઓળખો, તમને કોઈ ઓળખશે એમ પૂછી.
વાહ રે વાહ, સરસ. ચલો મળીએ નવા લુક સાથે દક્ષાબાના. કા
હા હા
શું થાય આશ્રમમાં કપડાં લઈ જાવ તો?
લઈને એમાં લૂંટા લૂંટ થઈ જાય. હે, મને ખબર છે, એક જ જોડી રખાય અહીંયા.
હા તો જો પા મસલ ના તૈયાર થઈ ગયા. હું આમ હવે આ શું પહેરવું તમારે? આ શું છે?
તાજ છે કયો?
આ બાજુ, આ બાજુ, આ બાજુ.
ઓહો, અજીબો શાન છે હેજ એ કુટી પાઈ કુટી પાઈ.
હમ.
થઈ ગયા ને કુટી પાઈ કુટી પાઈ મેકઅપ આખું ગસે થઈ ગયા.
હા, કુલુલુલુ.
આ ફોટો બતાવશો ને આ
આમ અરીસામાં જોવો જ, આમ અરીસો પાછળ એમાં જોઈ લો હોય.
તું ખબર છે, મેક-અપ બાકી છે તો હજી તો મેક-અપ કરશે તું એમ જો તો ખરા.
મેકઅપ કરશે.
કઈ કઈ અમારો આજ માભો પડે છે. હજી ચાંદલો, લિપસ્ટિક, મેક-અપ બધું બાકી છે એમ. આજ અમારી રાણી છે ને, હે અમારા અમરમાં આવ્યા છે અમારા ઘરે.
થઈ ગયા ને ચોખ્ખા કેવા છે છોકરા?
કા હા, ચાલો, અમારા મહારાણી સાહેબ આવી ગયા છે બ્યુટી પાર્લરમાં. વાહ રે વાહ, ઘટે તો કાંઈ હવે કઈ ઘટવા જેવું છે જ નહીં. મહારાણી સાહેબા થાય છે તૈયાર અને અમારા પાર્લરવાળા બેન છે સ્પેશિયલ સોનલબેન લાઠિયા પાર્લરથી પધાર્યા છે બપોરના ઘર બાર બધું મૂકી અને સ્પેશિયલ અમારા દક્ષાબાની હેર ટ્રીટમેન્ટ, સ્કિન ટ્રીટમેન્ટ.
છોકરા ભેગા
અને હા હા હા, જાહો જલાલ્યું છે રાજરાણીને તો. હે એ ચલો, શું કહેશો મહારાણી સાહેબા, કેવો છે, કેવો તમને લાગે છે આજે તમારા જન્મદિવસનું સેલિબ્રેશન?
પછી લાગે
અસલ લાગે છે? કેટલું અસલ લાગે છે?
આટલું બધું
એટલું બધું? ઓહો, હવે ધોરાજી દક્ષા હાલ મોકો મળ્યો છે, હાલ ચણિયા ચોળી પહેરીને ભાઈ દક્ષા.
આવા તો વર્તે નહીં મને બે
હે એ બધા અહીંયા ધોરાજી એમ ને તેમ કે લે દક્ષાનો તો વટ પડે બાકી એમ. હે દક્ષાનો તો વટ પડે આમ બાકી. આમ તો જોઈ લે, કાંઈ કાંઈ ઘટે?
ન ઘટે.
ચણિયા ચોળી ને મેક-અપ ને લિપસ્ટિક ને લે વળી આઈ શેડોય કરવાનો છે સિલ્વર કલરનો. ઓહો હો હો, જાયમું જાયમું દક્ષા.
આઈશેડો બ્લશ દો.
હે
એમાંય ગ્લિટર પાછું
એમાં પાછું ગ્લિટર કરવાનું લડો
કરાવશું. નાઇટ છે ને, નાઇટ ફંક્શન છે આપણે બર્થડે પાર્ટી એટલે.
તો બર્થડે પાર્ટી કે વાતું. અમારા મહારાણી સાહેબાનો બર્થડે છે આજે. હે વાહ ભાઈ વાહ, લિપસ્ટિક કરવાની છે.
સાઈઝ ખોલો. આ કરતો એમ કરો.
આ બોખી પાલી. ઓહો હો હો હો, પણ અરે પણ લે હા
ડાર્ક કરજો ને લિપ બામ છે એટલે.
ના, બસ એવી જ રાખવી દીકરા.
હા હા, સાઈડ ડાર્ક કરો, વાંધો નહીં. અને પિંક છે ને લાડો, એ સાઈડ કરો, સારો લાગશે.
જો મેં સાઈડમાં નાની એવી મૂકી હતી.
આમ જો અમારા મહારાણી સાહેબાનો લુક તો તમે જોવો પણ.
આ
વાહ રે વાહ, ઓહો હો હો, આ ઉઘડું ઉઘડું.
હા છે.
હા, હવે ગાવજી તારી માને બજરનું.
તારે મારે બજારનું બંધાન, ખાટલા બગાડ્યા, ગોદડા બગાડ્યા, બગાડ્યા છે ખાટલાના વાન.
આ બાજુ આક્ષી કેવી થઈ ગઈ?
હાથી કઈ થઈ ગઈ અસલ
હજી મોટી બુટી પહેરલી એમ કહું.
હમણાં તમે આ હમણાં તમે આ રિંગ પહેરાવી ને
ના હો, મોટી નથી.
હા, ઓહો હો, અરે હજી હજી રાણીને તાજ પહેરો.
તો આમ કરતા હતા, આમ જો આમ કરતા હતા, આમ જોતા હતા, આમ જોતા હતા.
આંખ ઉપર થોડુંક હજી ડાર્ક સાઈડ કરી દો બેન.
કરવો છે જો
હા, આંખ ઉપર પિંક કલરનો ડાર્ક શેડ કરો તો અમારા મહારાણી આમ ચમકવા જોઈએ.
પિંક નો આ એનો બ્રશ દઉં.
છે.
અમારી પિંકી ગર્લ છે આજ તો. હા, બર્થડે ગર્લ. ઓહો હો હો, કેટલા વર્ષના ગોરી?
કેટલા વર્ષના ગોરી?
ચોવી પચી ના લાગે.
આ બેન દાંત કાઢે.
આ બેન દાંત કઢવે છે. એ હવે જાવ ધોરાજી.
ના, હવે જોવા દીધે નું કરવા તો આવી ગઈ.
આયા તો આવી ગયા. ઓહો, જોતો આમ જોતો આંખું બાંખું જોઈ લે કેવી બંધ કરે જોતો. હા લે, અ શું વાત છે દક્ષાબેન, ક્યાં રાજમાં આવી ગયા તમે? તો અમરમાના રાજમાં આવી ગયા ભાઈ ભાઈ. હે
કઈ થઈ ગઈ ત્યાં?
કેવા સરસ થઈ ગયા તો. આમ જો જો, હજી તાજ પહેરવાનો છે રાણીને. એ આ તો અમારા રાજરાણી છે ભાઈ, કઈ ઘટે? ઓહો હો હો, હા હા, અમાર ભલે માથા વળવાના વેત નો રીએ. દેતાલી કેટલી દોસ્તી આટલી માથું વળલો હોય હું હજી અંબુડો વાળવાનું બાકી છે મારે.
આટલી બોલી બોલી હવે થઈ ગઈ ને, રેડી થઈ ગઈ.
જો હવે, હા હવે તૈયાર હો, રેડી. ચલો, અમારા રાજરાણી બર્થડે ગર્લ દક્ષાબા થઈ ગયા છે તૈયાર. અને અમારા સોનલબેનને thank you, પુષ્પાબેનને પણ સેવા લાભ આપ્યો હતો અને સાથે સાથે દક્ષાબાનો પણ લાભ મળી ગયો સેવાનો. સરસ મજાનું બર્થડે સેલિબ્રેશન કરશું અને એમને ખુશીઓ આપવાના પ્રયત્ન કરશું.
જય મામર,
જય મામા. હવે
હા, સોનલબેન લાઠિયા સરસ મજાનું રાજકોટ પાર્લર ચલાવે છે.
જય મામર.
કોઈને જરૂર પડે તો ચોક્કસથી એમનો સંપર્ક કરજો. prabhuji ઓ માટે તો અડધી રાત્રે અમે બોલાવીએ ત્યારે હાજર થઈ જાય છે. ચલો હવે રાજરાણી પહેરે છે પગમાં પાયલ અને પછી ઠુમક ઠુમક. ઓહો હો, આજ તો અમારું ઘરે ગુંજી ઉઠશે ઝાંઝરીના રણકારથી હો.
હાલશે તો ને, હાલે તો ને.
હે હાલે તો જ ને, એ તો પગ હલાવશે, નહીં હાલે તો. શું કેવું છે દેવી? હે આ બાજુ, આ બાજુ આપણે કુટી પાઈ કુટી પાઈ આ કુલુલુલુલુલુ કુટી પાઈ કુટી પાઈ આ કુલુલુલુલુલુ.
કુટી કુટી પઈ આટલું કુટી પઈ કુટી પઈ આટલું.
લુહી ના નખાય વાલી વાલી ને કઈ. રમકડું માર બાવ, માર નાના નાનું બાવ, કેવા ઢગુ બાવ છે. હા, અરીસામ જોયું મોઢું?
ઓ આવી થઈ ગઈ.
એ દક્ષા, એ દક્ષા જોતો ખરા,
ઓ આવી થઈ ગઈ.
મહારાણી લાગે છે દક્ષા. હા એ દક્ષા, મારી સામે જોઈ તો લે દક્ષા, આમ જો દક્ષા,
તો થોડીક વાર રહેવા દેજે. ઓય, રહેવા દે.
હા, અસલ થઈ ગઈ.
એ આવી તો કાલ હતી નહીં.
આવી તો હતી એની.
એ
હા હા, અસલ થઈ ગઈ. વાહ વાહ, લે
હા વાહ વાહ, એ
મસ્ત થઈ ગઈ.
મસ્ત થઈ ગઈ. ચલો અભી રાજરાણી પધાર રહે હૈ, બર્થડે ગર્લ.
એમાં લાઈવ કરી નાખો.
હાલો.